નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં ઐતિહાસિક પ્રસંગ, એક જ ભાવિકને ઘરે છ છ સંઘમાંથી ભગવાન મહાવીર સ્વામીના પારણા પધરાવ્યા. માતુશ્રી બબીબેન અનોપચંદભાઈ મહેતા પરિવારે લાભ લીધો. ઓસમાણ મીરને સાંભળવા જનમેદની ઉમટી. ભુજમાં દરેક સંઘોમાં પર્યુષણ પર્વની ઉજવણી ધામધૂમથી ચાલી રહી છે. ગઈકાલે રવિવારે ભગવાન મહાવીર સ્વામી જન્મ વાંચન દિવસ હતો, ત્યારે તેમનું પારણું ઘરે પધરાવવાનું ઘણું જ મહત્વ છે. ભુજમાં કદાચ પ્રથમ વખત એક જ શ્રી આરાધના ભવન જૈન સંઘ, શ્રી તપગચ્છ જૈન સંઘ, શ્રી ખતરગચ્છ જૈન સંઘ, શ્રી અચલગચ્છ જૈન સંઘ, શ્રી કવિઓ મહાજન સંઘ, સ્થાનકવાસી છકોટી જૈન સંઘ, આમ છ સંઘોમાં પારણા ઘરેથી લઈ જવાની ઉછામણી એક જ ભાગ્યશાળીને મળી છે. માતુશ્રી બબીબેન અનોપચંદભાઈ મહેતા હસ્તે શ્રીમતી મંજુલાબેન ધીરજભાઈ અનોપચંદ મહેતા છ છ પારણા તેમણે પોતાના ઘરે પધરાવ્યા. આ એક ઐતિહાસિક પ્રસંગ બની રહ્યો અને તમામ જૈન સંઘોના એકસાથે દર્શન થયા, જે એકતાનું પ્રતીક બનીને રહ્યું. રાત્રિના પ્રસિદ્ધ કલાકાર ભજનિક ઓસમાણ મીર અને તેમના સાથીદારોએ ભગવાનના સ્તવન તથા ભજન ગાઈને અને તેમના શાસ્ત્રીય સંગીતથી સૌના દિલ ડોલાવ્યા હતા. હજારોની જનમેદનીએ પારણાના દર્શન સાથે ભગવાનની ભક્તિ કરી હતી. ઓસમાણ મીરના કંઠે ગાયકી સાંભળવા લોકો ઉમટી પડ્યા હતા.
થોડા જ કલાકમાં ભવ્ય ડોમ ઊભો કરી સુંદર ડેકોરેશનથી સજાવી સીટિંગ વ્યવસ્થા કરી ભગવાનના છ એ છ પારણાને ભુજના પ્રસિદ્ધ રાજારામ ગ્રાઉન્ડમાં લવાયા હતા અને ત્યાં દર્શનાર્થે 14 સ્વપ્નો સાથે પારણા રાખવામાં આવ્યા હતા. હજારો ને હજારો જૈન ભાવિકોએ પારણા ઝુલાવવા અને દર્શનાર્થે કતારો લગાવી હતી. સમગ્ર બાબતે જેમને પારણા પધરાવવાનો લાભ મળેલ છે તે પરિવારના ધીરજભાઈ અનોપચંદભાઈ મહેતાએ જણાવ્યું કે
લગભગ બે એક દિવસથી મનમાં ચાલતું હતું કે આપણા ભુજ જૈન સમાજ આખો અમારે ત્યાં દર્શનાર્થે પધારે, અમારા ભૂમિ ઉપર એમના પવિત્ર પગલાઓ થાય અને જૈન સમાજની સંગઠિતતા દેખાય. બે દિવસથી મનમાં ચાલતું હતું, પણ થોડોક વરસાદનો ડર હતો કે આ ચીજ શક્ય કેવી રીતના થશે. ભાગ્યે જોગે બધું જ એવું ગોઠવાયું કે દરેક સંઘોના પર્યુષણ બધાય સાથે સાથે ચાલી રહ્યા છે, એક જ દિવસ છે બધાયનો. અને ગઈકાલે છ છ પારણાનો તક અમને એટલા માટે મળી કે છ છ સંઘના પારણા એક જ દિવસે હતા. આરાધના ભવન જૈન સંઘ, તપગત જૈન સંઘ, અચલગત જૈન સંઘ, ખતલગત જૈન સંઘ, સ્થાનકવાસી છકોટી જૈન સંઘ અને કવિઓ જૈન સંઘ, આ છ છ સંઘના પારણા આપણે ત્યાં હતા. બીજું કે દરેક સંઘોએ ઉદારતાથી અમને આ લાભ આપ્યો અને આ આયોજન માટે બે દિવસથી પ્લાન કરતા હતા, પણ જ્યાં સુધી ક્લેરિટી ન મળે ત્યાં સુધી આટલું મોટું આયોજન, લગભગ અંદાજિત 4000 માણસો દર્શનાર્થે પધાર્યા. બહુ મોટી લાંબી લાંબી લાઈનો થઈ, બધું જ થયું, પણ છતાંય સરસ મેનેજ થઈ ગયું. લોકોએ ઉત્સાહથી જોડાણા, લાંબી લાઈનો હતી છતાં પણ પોતે કલાક કલાક દોઢ દોઢ કલાક બધાએ ઊભા રહ્યા. પછી સરસ સંતવાણી હતી. અહીંયા આપણે ઓસમાણ મીરને બોલાવ્યા હતા, એમણે સરસ સારા આપણા જૈન સ્તવનો સંભળાવ્યા લોકોને, અને એમને પણ એક સાંભળવો એ એક લાવો છે અને લોકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો. સમયની પાબંદી હોવા છતાંય આટલું મેનેજ કરી ગયા એ અમારા માટે મોટી વાત છે. અમારા પરિવાર માટે સૌથી ગૌરવની વાત હું કહું તો જે 100-200 વર્ષના ઇતિહાસની અંદર જે ઘટના ન બની શકી કે આખો જૈન સમાજ છ છ સંઘો એક જ રૂફના નીચે એકત્રિત થાય, અને એ વાત 2-3 દિવસથી માઇન્ડમાં ચાલતી હતી કે આ શક્ય બને તો બહુ સારી વાત થઈ શકે કે આખો જૈન સમાજ આપણે ત્યાં ઉપસ્થિત હોય, અને આપણા જૈન સમાજ માટે પણ ગૌરવની વાત થાય કે બધા જ સંઘો એક જગ્યાએ ભગવાનના પારણા માટે બધાએ અહીંયા પધારે, એટલે અમારા માટે આ બહુ મોટી વાત, ગૌરવની વાત. અને આ ઘટનાથી એક જૈન સમાજમાં એક સારો મેસેજ પણ ગયો છે કે આપણે બધાએ સંગઠિત છીએ, એકત્રિત અને એક રૂપના નીચે આપણે આવી અને આપણે કામ કરી શકીએ. અને લોકોએ દર્શન ખૂબ ખૂબ ઉત્સાહથી બધાએ છ છ પારણાઓના દર્શન કર્યા, પારણા ઝુલાવ્યા, સંતવાણી સાંભળી અને પછી આરામથી રાતના 12એક વાગ્યા સુધી પ્રોગ્રામ ચાલ્યો. સરસ લોકોએ ખૂબ કોઓપરેટ કર્યું. આટલા મોટી પબ્લિક, 4000 જેવી અંદાજિત પબ્લિક હોય, થોડો ટાઈમ વધારે લાગ્યો, પણ લોકો ખૂબ પ્રેમથી પોતાનો સમય આપ્યો, શાંતિથી ભગવાનના દર્શન કર્યા અને સરસ રીતે આખા દિવસની ઉજવણી થઈ. સૌથી છેલ્લે મોટી વાત એ કે સંઘ છ છ સંઘ આપણા ભુજના સમગ્ર જૈન સમાજ કહી શકાય એક રૂપના નીચે ઉપસ્થિત થયા, એ અમારા માટે સૌથી ગૌરવની વાત.
આમ ભુજમાં એક જ દિવસે એક જ ભાવિકને ઘરે છ છ સંઘના પારણા પધરાવવાનો ઇતિહાસ બની ગયો. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 25 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.